માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા મહિલાઓને સાડી વિતરણ કરાઈ. માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા દીપાવલી પર્વ નિમિત્તે ભુજ શહેરના જુદા જુદા વિસ્તારોમાં જરૂરતમંદ મહિલાઓને વોરા કીર્તિકુમાર ભાઈચંદ સમર્પણ ભુજના સહયોગથી સાડીઓનું વિતરણ કરાયું હતું. માનવજ્યોત સંસ્થાના કાર્યકરોએ જુદા જુદા વિસ્તારોમાં જઈ જરૂરતમંદ મહિલાઓને સાડીઓ અર્પણ કરી હતી. ગરીબ અને જરૂરતમંદ મહિલાઓ પણ દીપાવલી પર્વની ઉજવણીમાં જોડાઈ શકે, દીપાવલી પર્વ મનાવી શકે તેવા હેતુ સાથે સંસ્થા દ્વારા બે હજાર મહિલાઓને સાડીઓ વિતરણ થઈ રહેલ છે. ભાનુશાલી નગર પાછળ આવેલા રઘુવંશી નગર વિસ્તારમાં વિતરણ વ્યવસ્થા માનવજ્યોતના પ્રબોધ મુનવર, આનંદ રાયસોની, કનૈયાલાલ અબોટી તથા રઘુવંશી નગર મહિલા મંડળના માલાબેન જોશી, સરલાબેન ગોસ્વામી, કંચનબેન ગોર, સેજલબા ઝાલા, ઝંખનાબા પરમારે સંભાળી હતી. Story report by Karan Vaghela, Bhuj.
માનવજ્યોત સંસ્થા ભુજ અને રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ દ્વારા આજે દિવાળી પર્વ નિમિત્તે છેલ્લા દસ દિવસથી અમારા વાન દ્વારા જુદા જુદા વિસ્તારોમાં જે શ્રમજીવિક મહિલાઓ છે, ગરીબ મહિલાઓ છે, જે ઝૂંપડા ભૂંગામાં રહે છે, કાચા મકાનોમાં રહે છે, જરૂરતમંદ છે, એવી મહિલાઓને અમે લોકો સાડી વિતરણ કરી રહ્યા છીએ. આ સાડીઓ અમને દાતાશ્રી વોરા કીર્તિભાઈ ભાઈચંદ પરિવાર, સમર્પણ પરિવાર દ્વારા મળેલી અને બીજી પણ ભુજમાંથી ઘણા બધા લોકોએ અમને સારી સારી સાડીઓ આપી છે, જે અમે અત્યારે જરૂરતમંદ બહેનો સુધી પહોંચાડી રહ્યા છીએ. એનું કારણ એ છે કે અત્યારે દિવાળી પર્વ નજીક આવી રહ્યો છે. આ બધી બહેનો દિવાળી પર્વની ઉજવણીમાં જોડાઈ શકે, નવા કપડાં પહેરી શકે, નવા વસ્ત્રો પહેરે, નવી સાડી પહેરે, બસ એ જ ખુશી છે અને દિવાળીની સાચી ઉજવણી છે કે આવા લોકો પણ દિવાળી પર્વની ઉજવણીમાં જોડાય અને આનંદ ઉત્સાહપૂર્વક દિવાળી પર્વ મનાવે. એવા હેતુ સાથે છેલ્લા ઘણા બધા દિવસોથી અમારી સંસ્થા દ્વારા આ સાડી વિતરણ કાર્ય ચાલુ છે. લગભગ ચારેક હજાર જેટલી સાડીઓ અમે લોકોએ તૈયાર કરી છે અને અમને જુદા જુદા દાતાશ્રીઓ દ્વારા મળી છે અને એ સાડીઓનું વિતરણ અત્યારે આખા ભુજ અને ભુજ વિસ્તારમાં ચાલી રહ્યું છે. ગામડાઓમાં પણ અમારા કાર્યકરો આ સાડીઓનું વિતરણ કરી રહ્યા છે. જ્યાં જ્યાં ભૂંગો ઝૂંપડો દેખાય ત્યાં ગાડી ઉભાડી અને અમે મહિલાઓને બે, ત્રણ, ચાર સાડીઓ દઈ આવી, કારણ કે અમારો એક માત્ર ઉદ્દેશ છે કે આ બધા જે ગરીબ પરિવારો છે એ મોજથી, આનંદથી દિવાળી પર્વ સાથે રહી, પરિવાર સાથે રહીને મનાવી શકે અને નવા વસ્ત્રો પહેરી અને દિવાળી પર્વની ઉજવણીમાં જોડાય એવી અમારી અંતરની ભાવના છે.
મંગલ મેડિકલ સ્ટોર, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, Bhuj. Mobile number nine four two eight two three four eight four zero.